નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જામનગરના પોલીસ વડાને ભાવભીની વિદાય. પ્રેમસુખ ડેલુની કારને પોલીસ કર્મીઓએ દોરડાથી ખેંચી, લોકોએ પુષ્પવર્ષા કરી, આંખો ભીની થઈ. જામનગરના પૂર્વ પોલીસ વડા પ્રેમસુખ ડેલુની વિદાય અનોખી રીતે કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટરથી સાત રસ્તા સુધી મોટી સંખ્યામાં શહેરીજનો એકત્રિત થયા હતા. પોલીસકર્મીઓએ ડેલુની ગાડીને દોરડા વડે ખેંચીને વિદાય આપી. રસ્તા પર લોકોએ પુષ્પવર્ષા કરી હતી. ગાડીમાં બેસતાની સાથે જ પ્રેમસુખ ડેલુની આંખો ભીની થઈ ગઈ હતી. જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ પોલીસ વડાને આવી ભાવભીની વિદાય આપવામાં આવી. વિદાય સમારંભમાં પોલીસ પરિવાર, શહેરીજનો, વિવિધ સંસ્થાના આગેવાનો અને વિવિધ ધર્મના લોકો હાજર રહ્યા હતા. વિદાય વેળાએ ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા. શહેરના મુખ્ય માર્ગો પર મોટી સંખ્યામાં લોકો શુભેચ્છા આપવા માટે ઉમટી પડ્યા હતા. રાજ્ય સરકારના ગૃહ વિભાગે તાજેતરમાં કરેલી એકસો ને પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીના ભાગરૂપે જામનગર જિલ્લાને નવા પોલીસ વડા મળ્યા છે. અમદાવાદ ઝોન છના પોલીસ વડા રવિ મોહન સૈનીએ આજે જામનગર જિલ્લા પોલીસ વડા તરીકેનો કાર્યભાર પદભાર સંભાળ્યો છે. વિદાય લઈ રહેલા એસપી પ્રેમસુખ ડેલુએ પુષ્પગુચ્છ આપીને રવિ મોહન સેલુનું સ્વાગત કર્યું હતું. પોલીસ વિભાગે પ્રોટોકોલ મુજબ ગાર્ડ ઓફ ઓનર આપ્યું હતું. ત્યારબાદ પ્રેમસુખ ડેલુએ વિધિવત રીતે નવા એસપી સૈનીને ચાર્જ સોંપ્યો હતો. પ્રેમસુખ ડેલુનું સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા તરીકે બદલી કરવામાં આવી છે. તેઓ જામનગરમાં નિષ્ઠાવાન અને લોકપ્રિય પોલીસ વડા તરીકે જાણીતા હતા. દર્શક મિત્રો, ઘણા જ અધિકારીઓ એવા છે કે જેની વિદાય થતાં આંખમાં આંસુ આવી જાય છે અને એ જ્યારે જાય ત્યારે એક સન્નાટો થઈ જાય છે કે ખરેખર એક જાંબાઝ અધિકારી અને લોકો સાથે મિલનસાર સ્વભાવ રાખતા હોય, લોકોની યાતના સાંભળતા હોય, લોકોની જે ફરજમાં આવતી હોય એ એમની કામગીરીમાં એ ફરજ નિભાવતા હોય અને અડધી રાતે પણ લોકોના ફોન રિસીવ કરતા હોય, ગમે ત્યારે લોકો ફોન કરે એનો ફોન જવાબ આપવાનો સમય ના હોય તો મિસકોલ પડ્યા હોય એમાં આવા અધિકારીઓ સામેથી મિસકોલ કરતા હોય છે ત્યારે લોકોમાં એક મનમાં આનંદ એટલો થાય કે આઈપીએસ કક્ષાના અધિકારી થઈને મારો ફોનનો મિસકોલ પડ્યો હતો અને મિસકોલ પડ્યા બાદ એ કામમાં હશે અને કામમાંથી ફ્રી થયા પછી આ મને એમને ફોન કર્યો એવું લોકોના મનમાં થતું હોય છે. એટલે એવા અધિકારીઓને સલામ મારવા પૂરેપૂરો જિલ્લો ઉત્કૃષ્ટ હોય છે અને પૂરેપૂરો જિલ્લો એમને વિદાય આપવા આ અશ્રુભીની આંખે હાજર થઈ જતો હોય છે. એવા અધિકારીઓ તો આજે બે ચાર જ અધિકારી મેં જોયા છે ગુજરાતમાં કે આ બે ચાર અધિકારીની આવી જે વિદાય થઈ છે એ ખરેખર લોકોને એની ખરેખર યાદ રહી જાય કે એમને આવા અધિકારી હવે મળશે કે નહીં મળે એવું મનમાં દુઃખ સાથે એમને વિદાય કરતા હોય છે. પરંતુ ઘણા અધિકારી તો એવા હોય છે કે ફોન ઉપાડવામાં પણ એમને સાપ સૂંઘી જતો હોય એવું લાગતું હોય કે જાણે એ દયાદાનથી નોકરી કરતા હોય. ખરેખર આવા અધિકારી જે જે ફોન નથી રિસીવ કરતા, જે ફોન નથી ઉપાડતા, એને તો ખરેખર ક્યાંના ક્યાંય મૂકી દેવા જોઈએ અને એને એની ખરેખર એની નોકરીની ફરજ શું છે એ ફરજ એને યાદ યાદ નથી રહેતી કે જ્યારે એ નોકરીમાં લાગ્યા હોય ત્યારે એમને શું સોગંદ લીધા હોય, શું એને શું એને પાલન કરવાનું કીધું હોય, એ બધું ખાખી વર્દી મળી જાય એટલે બધું ભૂલી જતા હોય છે. એટલે ઘણા અધિકારી એવા હોય છે કે ગામમાંથી જાય તો લોકો તાળીઓ પાડીને એને એમ કે હા, છુટકારો થયો, એવા અધિકારી પણ ઘણા હોય છે. Botad Dastak News, L D Makwana, Botad.